એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું રાસ હોય

એજ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ નવી નવરાત્રીઓ અને આજે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવો એ યોગ્ય નથી હોય એને પ્રવેશ અમુક દેશમાં ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કઈક ને કઈક બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ કે છેડતી નથી કરતા એવું છે કે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી દરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મના ના લોકો ને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપ ની અંદર ભાજપના ઈશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શન ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દો છો એ પાર્ટીને ક્યો કે લઘુમતી લઘુમતી મોરચો છે એ કેન્સલ કર નાખે એને રદ કરે અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપ એની અંદર પણ ઉસ્માન મીર છે તો ઉસ્માન મીર ને કાઢી નાખો ને ભાઈ તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે આ ન ચાલે મારી બહુ સ્પષ્ટ છે જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય દેવરાવવા માંગે છે અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બોળોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈ હિન્દુ ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશ રોલિંગનો ગુનો દાખલ કરો અને એ જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને

જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના બહાર અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવા માં આવી ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું કેમ ચૂપ હતું આપણા સ્વામિનારાયણ ની અંદર હનુમાનજી નો જ્યાં છે જે બોટાદ પાસે એ મંદિરની અંદર ભાજપ કારોબારી કરે